નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti YouTube ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યસભામાં પણ વકફ સુધારા બિલ પાસ થયું છે. વકફ સુધારા બિલ બે હજાર પચીસને લોકસભામાં મંજૂરી મળ્યા બાદ આખરે મોડી રાત્રે લાંબી ચર્ચા બાદ રાજ્યસભામાં પણ પાસ કરી દેવામાં આવ્યું છે. જોકે બિલની તરફેણમાં એકસો અઠ્યાવીસ વોટ જ્યારે પંચાણું સભ્યોએ વિરોધમાં વોટિંગ કર્યું હતું. વકફ સુધારા કાયદો બનવા માટે હવે એક જ ડગલું રહી ગયું છે. જોકે આ બિલને હવે રાષ્ટ્રપતિને મોકલાશે, જ્યાંથી મંજૂરી મળતા જ વકફ કાયદો બની જશે. ગરમી ભૂક્કા કાઢે તેવી આગાહી. ગુજરાતમાં આગામી છ દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. પોરબંદરમાં ત્રણ દિવસ ગરમીનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે રાજકોટ અને જૂનાગઢમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ સાથે હીટવેવની આગાહી કરવામાં આવી છે. લોકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જોકે રાજકોટમાં તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રીએ જવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. પીપીએફ ખાતા ધારકો માટે મહત્વની જાહેરાત. નાણામંત્રી નિર્મલા સીતારમણે ગુરુવારે જણાવ્યું હતું કે પીપીએફ ખાતાઓ માટે નોમિની અપડેટ કરવા અથવા તો ઉમેરવા માટે કોઈ ફી લેવામાં આવશે નહીં. પીટીઆઈના સમાચાર મુજબ સરકારે સૂચના દ્વારા જરૂરી ફેરફારો કર્યા છે. ગેજેટ નોટિફિકેશન દ્વારા સરકારે સંચાલિત નાની બચત યોજનાઓ માટે નામાંકન રદ અથવા તો બદલવા માટે પચાસ રૂપિયાની ફી નાબૂદ કરાઈ છે. સ્માર્ટ મીટરના ગ્રાહકોને બપોરે અગિયારથી ત્રણ વાગ્યા દરમિયાન વીજ વપરાશ પર સાઠ પૈસાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ગુજરાતમાં સ્માર્ટ મીટરનો ઉપયોગ વધારવા માટે રાજ્યના ઉર્જા વિભાગે ગ્રાહકોને આકર્ષક લાભો આપવાની જાહેરાત કરી છે. સ્માર્ટ મીટર ધરાવતા ગ્રાહકોને બપોરે અગિયારથી ત્રણ વાગ્યા દરમિયાન વીજળી વાપરવા પર પ્રતિ યુનિટ સાઠ પૈસાનું ડિસ્કાઉન્ટ મળશે. આ ઉપરાંત જે ગ્રાહકો તેમના સ્માર્ટ મીટરનું બિલ પ્રીપેડ કરાવશે તેમને એનર્જી ચાર્જમાં બે ટકાની છૂટ પણ આપવામાં આવશે. હાલમાં રાજ્યમાં દસ લાખ વીજ ગ્રાહકો સ્માર્ટ મીટરનો ઉપયોગ કરી રહ્યા છે. સરકારનો આ પ્રયાસ સ્માર્ટ મીટરને વધુ લોકપ્રિય બનાવવા અને ગ્રાહકોને આધુનિક ટેકનોલોજી તરફ વાળવાનો છે. સોના ચાંદીના ભાવમાં ઉછાળો. સોનાના ભાવમાં નવસો ને ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. અમદાવાદમાં સોનાનો ભાવ ત્રાણું હજારની નજીક પહોંચી ગયો છે. જો કે ચાંદીનો ભાવ પણ એક લાખ રૂપિયાને પાર પહોંચ્યો છે, જેમાં પણ ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે.
ડાંગમાં ત્રણસો અગિયાર જેટલા ગામોમાં પીવાના પાણીની સમસ્યા. વિકસિત ગુજરાતની વરવી વાસ્તવિકતા સામે આવી છે. ડાંગમાં લોકો હાલ પીવાના પાણીને લઈને વલખા મારી રહ્યા છે. ઉનાળાની શરૂઆતમાં જ જિલ્લાના ત્રણસો અગિયાર ગામોમાં પીવાના પાણીની તંગી સર્જાય છે. આ મુદ્દે જિલ્લા મથક આહવા ખાતે મહિલાઓએ માટલા સાથે રેલીનું આયોજન કર્યું હતું. દર ઉનાળે લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. મહિલાઓએ નલના નામે ન રહ્યો હવે જલ જેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. દસ સામે એફઆઈઆર છતાં વ્યાયામ શિક્ષકો મક્કમ. ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકો મક્કમતાથી આંદોલન કરી રહ્યા છે. આંદોલન કરી રહેલા વ્યાયામ શિક્ષકો સામે પોલીસે કડક કાર્યવાહી પણ કરી છે. અત્યાર સુધીમાં આંદોલનમાં દસ આગેવાનો સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધવામાં આવ્યો છે. આંદોલનકારી શિક્ષકોએ વિધાનસભા તરફ કૂચ કરવાનો પ્રયાસ કર્યો હતો. ફરિયાદ મુજબ શિક્ષકોને રેલીની મંજૂરી નહોતી. ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં ચાર કરતાં વધુ વ્યક્તિઓએ એકઠા થવા પર પ્રતિબંધ છે. અંબાલાલ પટેલની ગુજરાતના હવામાનને લઈને મહત્વની આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ ચારથી લઈને અગિયારમાં રાજ્યના ભાગોમાં છાંટા કે કમોસમી વરસાદની શક્યતા છે, જ્યારે તારીખ અગિયારથી તેરમાં ભારે ધૂળકટ સર્જાવાની પણ શક્યતા છે. દેશ સહિત રાજ્યના કોઈક કોઈક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની પણ શક્યતા છે, જેમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે પરંતુ ગાજવીજનું પ્રમાણ વધુ જોવા મળશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જ્યારે ગરમી અંગે તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ દસ એપ્રિલ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ગરમી વધુ પડી શકે છે. તેઓએ જણાવ્યું છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી ગરમી નોંધાઈ શકે, જ્યારે ઉત્તર ગુજરાતમાં બેતાલીસ ડિગ્રી, સાબરકાંઠા અને પંચમહાલમાં તેતાલીસ ડિગ્રી, કચ્છમાં ચાલીસ ડિગ્રી, જૂનાગઢમાં બેતાલીસ ડિગ્રી આસપાસની શક્યતાઓ છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચૌદ એપ્રિલથી છવ્વીસ એપ્રિલ સુધી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થશે. જોકે છવ્વીસ એપ્રિલથી વાવાઝોડાની પ્રક્રિયા વધુ થવાની શક્યતાઓ છે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે પચીસ મેથી પાંચ જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની સાથે ચોમાસું વહેલું શરૂ થશે. ભાવનગરના પશુપાલકો માટે સારા સમાચાર. સર્વોત્તમ ડેરીએ દૂધના ભાવમાં કિલો ફેટે રૂપિયા વીસનો વધારો કર્યો છે. કિલો ફેટે રૂપિયા વીસનો ભાવ વધારો જાહેર કરાયો. ખરીદ ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા હતો, જે વધીને આઠસો ને પચાસ રૂપિયા કરાયો છે. જોકે નવો ભાવ એક એપ્રિલથી જ લાગુ કરાયો છે.
બેંકે જતા પહેલાં લિસ્ટ જોઈ લેજો. એપ્રિલ મહિનામાં અગિયાર દિવસ બેંકો બંધ રહેશે. એપ્રિલ મહિનાની બેંક રજાઓની યાદીને લઈને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેરાત કરવામાં આવી છે. એપ્રિલ મહિના દરમિયાન કયા કયા દિવસો દરમિયાન બેંકો બંધ રહેશે તેને લઈને આરબીઆઈએ યાદી જાહેર કરી છે. તેમના જણાવ્યા મુજબ એક એપ્રિલ બે હજાર પચીસના રોજ બેંકો બંધ હતી. હવે છ એપ્રિલ બે હજાર પચીસના રોજ શ્રી રામનવમીના દિવસે દેશભરમાં બેંકો બંધ રહેશે. દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ મહાવીર જયંતિની દેશભરમાં રજા રહેશે. બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ બીજો શનિવાર હોવાથી દેશભરમાં રજા રહેશે. તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ રવિવારના દિવસે દેશભરમાં રજા રહેશે. ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિએ દેશભરમાં રજા રહેશે. અઢાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ગુડ ફ્રાઇડેમાં દેશભરમાં રજા રહેશે. વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ રવિવારના કારણે દેશભરમાં બેંકો બંધ રહેશે. છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ચોથો શનિવાર હોવાથી દેશભરમાં બેંકો બંધ રહેશે. સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ રવિવારના કારણે દેશભરમાં બેંકો બંધ રહેશે. જ્યારે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભગવાન શ્રી પરશુરામ જયંતિના કારણે દેશભરમાં રજા રહેશે. આમ એપ્રિલ મહિનામાં અલગ અલગ રજાઓના કારણે અગિયાર જેટલા દિવસો બેંકો બંધ રહેશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર અને રાગીની સરકાર દ્વારા સીધી ખરીદી કરવામાં આવશે. રવિ સિઝન અંતર્ગત સરકાર લઘુત્તમ ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર અને રાગીની ખરીદી કરશે. પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. જોકે વેચાણ માટે ખેડૂતોએ એક એપ્રિલથી નોંધણી શરૂ થઈ ગઈ છે, જે આવનારી તારીખ ત્રીસ એપ્રિલ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે. કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ટેકાનો ભાવ મકાઈ માટે બે હજાર બસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે રૂપિયા બે હજાર છસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ માટે રૂપિયા તેત્રીસો ને એકોતેર પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી માટે રૂપિયા ચોત્રીસો ને એકવીસ પ્રતિ ક્વિન્ટલ તથા રાગી માટે રૂપિયા ચાર હજાર બસો ને નેવું પ્રતિ ક્વિન્ટલ ભાવ નિયત કરવામાં આવ્યા છે. જેમાં સરકાર દ્વારા બાજરી અને જુવાર તેમજ રાગી માટે ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા ત્રણસોનું પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ આપવામાં આવશે. જોકે જે ખેડૂતો ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર અને રાગીનું વેચાણ કરવા ઈચ્છતા હોય તે ખેડૂતો પોતાના ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે ત્રી આવનારી ત્રીસ એપ્રિલ સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. જોકે તારીખ એક મેથી પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી તેની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે.
ઉનાળુ વેકેશનની તારીખ જાહેર. શિક્ષણ વિભાગે ઉનાળુ વેકેશનની તારીખો જાહેર કરી છે. તારીખ પાંચ પાંચ બે હજાર પચીસથી તારીખ આઠ છ બે હજાર પચીસ સુધી એટલે કે પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. તારીખ નવ છ બે હજાર પચીસથી રાબેતા મુજબ શાળાઓ શરૂ થશે. તારીખ એક પાંચ બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર કરવાનું રહેશે અને તારીખ બે પાંચ બે હજાર પચીસના રોજ વર્ગ બઢતી આપવાની રહેશે. રૂપિયા બાર લાખની આવક સુધી કોઈ ટેક્સ નહીં. રૂપિયા પંચોતેર હજારના સ્ટાન્ડર્ડ ડિડક્શન સાથે રૂપિયા બાર પોઈન્ટ પંચોતેર લાખ સુધી કોઈ ટેક્સ નહીં. વરિષ્ઠ નાગરિકો માટે એફડી પર વ્યાજની આવક પર ટીડીએસની મર્યાદા પચાસ હજારથી એક લાખ રૂપિયા કરવામાં આવી છે. જોકે રેન્ટલ આવક પર ટીડીએસની મર્યાદા રૂપિયા બે પોઈન્ટ ચાર લાખથી વધારીને છ લાખ રૂપિયા કરવામાં આવી છે. જોકે અહીંયા તમે નવો ટેક્સ સ્લેબ પણ જોઈ શકો છો. જ્યારે ટેક્સના હિસાબે અન્ય નવા નિયમો પણ આવ્યા છે, જેમાં એલઆરએસ હેઠળ વિદેશ પૈસા મોકલવા પર ટીસીએસની મર્યાદા સાત લાખથી વધારીને દસ લાખ કરવામાં આવી છે. વિદેશમાં ભણતર માટે સાત લાખથી વધુના ઉપયોગ પર ટીસીએસ નાબૂદ કરાયો. જોકે બે ઘરની પ્રોપર્ટી રાખવા પર ટેક્સ છૂટને લઈને પણ મહત્ત્વની જાહેરાત કરાઈ છે. જોકે આ બધા જ નિયમો એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરાયા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.